ગુજરાતના ખેડૂત નેતા તરીકે ઓળખાતા ભૂતપૂર્વ સાંસદ સભ્ય એવા લોકલાડીલા સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટા શહેરમાં આવેલ લેવા પટેલ સમાજ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટા લેવા પટેલ સમાજ ટ્રસ્ટ, લેવા પટેલ યુવક મંડળ વગેરેના ઉપક્રમે આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેર તેમજ તાલુકાના અનેક લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ કેમ્પમાં 303થી વધારે બોટલો એકત્રિત થઈ અને તે બોટલો આશા બ્લડ બેંક પોરબંદરને સોંપવામાં આવી. આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની શ્રદ્ધાંજલિ રૂપે યોજવામાં આવ્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ કુદરતી અકસ્માતમાં મધ્યમ લોકો બ્લડ માટે ખૂબ દોડાદોડી કરવા છતાં આસાનીથી મળતું નથી હોતું કે જેને કારણે લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે, જેને ધ્યાને લઈને વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે લેવા પટેલ સમાજ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આસાનીથી બ્લડ મળી રહે, લોકોના જીવ બચાવી શકાય. ખેડૂત નેતા સ્વ વિઠ્ઠલભાઈની સતત પાંચમી પુણ્યતિથિ પર ઉપલેટામાં આવા સેવાકીય આયોજનો તથા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહી વિઠ્ઠલભાઈને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા, તેમજ તમામ સંસ્થાના વિવિધ આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા.
મજબૂત ખેડૂત નેતા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પંચાયત ક્ષેત્ર, સહકારી ક્ષેત્ર, જાહેર જીવનમાં પડેલા રાજકીય ક્ષેત્રના લોકોએ વિઠ્ઠલભાઈના આત્માને શાંતિ મળે એના માટે આ પુણ્યતિથિ જુદા જુદી સેવાકીય કાર્યો કરી અને ઉજવણી કરવાનું નક્કી કર્યું છે. એના ભાગરૂપે આજે સમગ્ર સૌરાષ્ટ્રમાં રક્તદાન કેમ્પો અને બીજી સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા આ દિવસની ઉજવણી થઈ રહી છે. આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે હું અહીં ઉપલેટા ખાતે આવ્યો છું. સવારમાં મેં કાલાવાડ, પછી જામકંડોરણા, ધોરાજી થઈ અને અહીં હું આવ્યો છું અને બપોર પછી આ તાલુકામાં અતિવૃષ્ટિમાં જે નુકસાની થઈ છે એ નુકસાનીનું જાત નિરીક્ષણ કરી અને એના માટે જે કાંઈ કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહી માટેની નોંધ સ્થાનિક આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી, જાત નિરીક્ષણ કરી, અધિકારીઓ સાથે ચર્ચા કરી અને અમે કરવાના છીએ. એટલે આજનો આ રીતનો મારો કાર્યક્રમ.
હું ઉત્તમ ઠુમર, શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ આયોજિત શ્રી સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ હતું. આજ રોજ અહીંયા ગુજરાતના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ તેમજ રાજકોટ જિલ્લા મોરચાના પ્રમુખ ઢોલરિયા સાહેબ તેમજ ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા તેમજ અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ, સંસ્થાઓ પધારેલ અને અહીંયા ઘણા બધા બ્લડ ડોનેશન કેમ્પ થાય છે. તેમજ અહીંયા ઘણા બધા માણસો બ્લડ દેવા આવે છે અને આજરોજ અમારે 303થી વધુ બ્લડ બોટલ્સ થઈ છે. તેમજ પોરબંદરથી આશા બ્લડ બેંક અહીંયા બ્લડ બધું એકત્રિત કરે છે. આભાર.
Kamal Sharma, Asha blood bank in-charge. આજે અમે ઉપલેટા ગામે સ્વર્ગીય શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ ઉપર બ્લડ ડોનેશનનો મહા રક્તદાન કેમ્પનું આયોજન કરેલું. એમ આ ભવ્ય આજે કહીએ તો 303 બોટલથી ઉપર બ્લડ ડોનેશનનો આ ડોનેશન થયું છે. તેમાં આશા બ્લડ બેંકમાં થેલેસેમિયા બાળકોને આ સંસ્થા દ્વારા અર્પણ કરવામાં આવ્યું છે. આશા બ્લડ સેન્ટર એ કમિટમેન્ટ કરે છે કે ઉપલેટાના કોઈ પણ દર્દીને ક્યાંય બ્લડની જરૂર પડશે તો 365 દી આશા બ્લડ બેંક એમના માટે તદંતર હાજર રહેશે. ખૂબ ખૂબ આભાર.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.